Hi guys, welcome back to my channel. Jai Shri Ram, Jai Shri Krishna and good morning. હું વલસાડથી દિવસ બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે મોર્નિંગથી શરૂઆત કરી છે બ્લોગ બ્લોગની અને અત્યારે કપડાં ગળી કરવાનું કામ ચાલુ છે, કેમ કે કાલે સન્ડે હતો અને બપોર પછી મમ્મીને ત્યાં ગયેલા, એટલે કપડાં અડધા સુકાયેલા, અડધા બાકી હતા, એટલે ઘરમાં નાખીને ગયેલા, એટલે કાલે રાત્રે સુધી બરાબર સુકાયેલા નહીં હતા. તો હવે સવારે સુકાયેલા છે, તો ઘડી કરીને પહેલાં મૂકી દઈએ. મોર્નિંગનું રૂટીન કામ તો થઈ ગયું છે, ઝાડુ મરાઈ ગયું છે, કપડાં તો સુકવવા નાખી દીધા છે, દીવાબત્તી બી થઈ ગઈ, રસોઈ બાકી છે. પતિદેવ ઓફિસેથી આવશે, છોકરા લોકો બી સ્કૂલેથી આવશે, એટલે રસોઈ બનાવવાની બાકી છે. પહેલે કપડાનું કામ પતે પછી રસોઈની તૈયારી કરીએ. એક દિવસે કામ નહીં કરે એટલે બીજા દિવસે કામ વધી જ જાય. તો બાય, કપડાં ગળી થઈ ગયા છે, તો પહેલે મૂકી દઈએ. મારે થોડું વલસાડ કામ હતું તે પતાવી આવી અને છોકરા લોકો સ્કૂલમાંથી આવ્યા અને રસ જમી લીધું. તો કિચનની હાલત જુઓ, આપણે થોડા વાર બહાર ગયા હોય ને એટલે કિચનની હાલત ખરાબ. અને બહારનું વાતાવરણ તો એટલું ખરાબ છે ને, કંટાળ આવે તેવું. કપડાં બી આજે તો સુકવવાના નથી. તમને મેં બહારનું વાતાવરણ બતાવું. આજે તો એકદમ વાદળ વાદળવાળું વાતાવરણ છે, વરસાદ આવે તેવું. બારીમાંથી દેખાશે બેની. વાદળવાળું વાતાવરણ છે, કપડાં બી સુકાવાના નથી, ઘરમાં નાખવું પડશે આજે બી. અને છોકરા લોકોની એક્ઝામ. તો ગાઈસ, આજે પાવભાજીનો પ્રોગ્રામ છે, તો એ માટે વેજીટેબલ્સ કટિંગ કરી દીધા છે અને કાંદો અને ટામેટાનું ચાલુ છે કુકરમાં. એમાં પાઉંભાજી બનાવવાના છે અને અહીંયા પાઉં લઈ આવ્યા છે બેકરીમાંથી. તો ચાલો હવે પાઉંભાજીની તૈયારી કરીએ, પછી મળીએ. અત્યારે નાઇટ થઈ ગઈ છે અને મેં રોટલા બનાવ્યા અને આ રવૈયાનું શાક બનાવ્યું અને મેથીના ગોટા, ચોખાની રોટલી બનાવી છે.
ચોખાની રોટલી અને મેથીના ગોટા તળાતા છે. ને તો બાય બાય ગાઈસ, અગર અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને એ રીતે સપોર્ટ આપતા રહેજો. Thank you, bye bye.